Radhe Radhe, જય શ્રી sachhidanand બધાને. કેમ છો બધા વાલેડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો આજે આપણે કાઠડા રોકાણ હતા અને આજે છે છેલ્લો દિવસ યાત્રાનો. બસ હવે યાત્રા 10 જ કિલોમીટર જેવી બાકી છે અને યાત્રિકો નીકળી ગયા છે. આપણે પણ હવે થોડીક જ ક્ષણોમાં નીકળી જવાના છીએ અને પછી ત્યાં જઈએ અને ત્યાં ગુરુજી આવશે, સત્સંગ કરીશું, ખૂબ સારી એવી મજા લેશું અને વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તમને બતાવીએ આગળ. અત્યારે હજી ચાય પાણીનો ને દોર ચાલુ છે. આપણે ચા પાણી પી લીધા છે ને પછી નીકળીએ આપણે. જેઠીભાઈ Radhe Radhe. Shri Radhe Shri Radhe Shri Radhe.
Radhe Radhe.
Radhe Radhe.
Radhe Radhe. Radhe Radhe.
Radhe Radhe. Radhe Shri Radhe Shri Radhe Shri Radhe. Radhe Radhe. આપણે અત્યારે પાંચોટિયા padyatra જે ચાલી રહી છે તેમાં આ ભાઈઓ પાંચોટિયાના જ છે અને પાંચોટિયા ગ્રુપ દ્વારા આયોજિત આ પ્રથમ કેમ્પનું એમને આયોજન કરેલો છે. તો રાધે મહારાણીને આપણે એટલી જ પ્રાર્થના કરશું કે આવા ને આવા સેવા કરતા રહે ભાઈઓ. Radhe Radhe.
Radhe Radhe.
Radhe Radhe. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ પાંચોટિયા અને વ્યૂ જોઈ લ્યો તમે સવારનો, વહેલી સવારનો. હજી સૂર્યનારાયણ ભગવાન પણ નથી આવ્યા, એથી મોર બધા પાંચોટિયા પહોંચી આવ્યા છીએ. અને હવે જઈએ મંદિરે, ત્યાં દર્શન કરીએ. અને અત્યારે પાંચોટિયાની ગલીઓમાં ફરતા રતનાલવાસીઓ, રસિકજનો. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે બધી અહીંયા. Radhe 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 Radhe. ક્યારે પહોંચા રસિકો? દર્શન કરી લીધા? ભાઈ ભાઈ Radhe Radhe. Radhe શ્રી રાધે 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 શ્રી રાધે. Radhe Radhe રસિકો Radhe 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 Radhe. ઓહો સુમિતભાઈ Radhe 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 Radhe. ઓહો જયપાલભાઈ તમે પહોંચી ગયા હો. બાકી ઠેઠથી ઠેર આયા એ પહેલા દી આપણે કમેન્ટ કરી દી યાદ ભાઈ. મંદિરે પહોંચી આવ્યા છે. ઓરિયો મંદિર કપલે.
Radhe Radhe.
Radhe શ્રી રાધે. Radhe Radhe.
Radhe Radhe.
પહોંચવું એ ને?
હો પહોંચી હમણાં.
ક્યારે પહોંચા? હા, ક્યારે નીકળ્યા હતા? વાહ, Radhe Radhe. છોરા પણ મોજું લેતા ભલા જીવનની.
सबको मिलेगा।
Radhe Radhe.
તું તો ભરવારણી ને સુયા ધણ લડે લે.